હાય ફ્રેન્ડ્સ, gujaratifoodieમાં તમારું સ્વાગત છે. કલકત્તાની એક chaat બનાવવા જઈ રહ્યા છીએ જેનું નામ છે ચુરમુર chaat. યસ, તો એના માટે આપણે એક મસાલો પ્રિપેર કરવાનો છે. એના માટે જોઈશે 1 ચમચી જીરું, 4થી 5 લવિંગ, 1 તમાલપત્ર, 1 ચમચી આખા ધાણા, 2 સૂકા લાલ મરચાં, 8થી 10 મરીના દાણા અને 8થી 10 મેથીના દાણા લઈએ છે. 5 ચમચી અજમો લઈએ છે. હવે એને શેકી લેવાનું છે. સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ કરી અને એનો અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. મસાલાને ઠંડો કરી અને આપણે હવે એને ક્રશ કરી લીધો છે. હવે આપણે ચુરમુર chaat બનાવીએ. કલકત્તા સાઈડ જઈએ તો બધાને શું યાદ આવે? પૂચકા છે કે મુરમુરા chaat છે, પણ આ એનાથી એકદમ અલગ chaat છે, ચુરમુર chaat. એના માટે હવે આપણે લઈશું એક મોટો બાઉલ ચણા અને બટેટા બાફેલા. ચણા અને બટેટાને મેં સાથે બાફી લીધા હતા. અહીંયા મેં 2 બટેટા અને 1 કપ ચણા લીધા છે. હવે એમાં 1 ચમચી લાલ મરચું એડ કરીએ છીએ, 1 ચમચી chaat મસાલો એડ કરીએ છીએ, અડધી ચમચી આમચૂર એડ કરીએ છીએ, પાણીપુરીનો મસાલો એડ કરીએ છીએ 1 ચમચી. તૈયાર કરેલો આપણો જે મસાલો હતો એ એડ કરી દઈએ છીએ. યસ, કલકત્તા સાઈડ જઈએ અને પૂચકાનો યુઝ ના કરીએ એવું બને, એટલે આપણે અત્યારે અહીંયા પાણીપુરીની પૂરી લઈએ છીએ, એને ક્રશ કરી લઈએ. 6 પૂરી ક્રશ કરી છે મેં અહીંયા. 4 પૂરી આપણે સેવપુરીની પૂરી લઈએ છીએ, એ ક્રશ કરીને નાખી દઈએ. સાથે સાથે આપણે આંબલીની ચટણી એડ કરીએ છીએ અહીંયા 2 મોટી ચમચી જેટલી. અને આ બધું હવે આપણે મિક્સ કરી લઈએ.
કલકત્તા સાઈડ તમે જાઓ તો તમને ત્યાં આ પાણીપુરીવાળા પાસે આ chaat ખાવા મળે. હવે એમાં આપણે 2 ચમચી જેટલી કોથમીર એડ કરીએ અને ફરી મિક્સ કરી લઈએ. આ થોડું રસાવાળું હોય છે, એટલે કે ડ્રાય એકદમ નથી હોતું, થોડું લચકા પડતું હોય છે. તો ફરી આપણે 1 ચમચી ચટણીનો ઉપયોગ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. કલકત્તા સ્ટાઇલ ચુરમુર chaat તૈયાર છે. હવે એમાં લાસ્ટ ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે લીંબુનો રસ એડ કરીએ છીએ. 1 ચમચી જેટલો એડ કર્યો છે અને એને ફરી મિક્સ કરી લઈએ. કલકત્તા સ્ટાઇલ ચુરમુર chaat તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. કલકત્તા સ્ટાઇલ હોય અને પૂચકા ના હોય એવું તો બને જ નહીં. ઉપરથી કોથમીર. તો તૈયાર છે સરસ મજાની કોલકાતા સ્ટાઇલ ચુરમુર chaat. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.